બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનામાં આવેલ ફેરફાર અને નામ બદલવાની પ્રક્રિયા સામે સખત વિરોધ નોંધાવવામાં આવ્યો. કોંગ્રેસ પ્રવક્તા રમેશ શીલુએ આક્ષેપ કર્યો કે સરકાર મહાત્મા ગાંધીના નામથી ચાલતી યોજનાનું નામ બદલી મોટું પાપ કરી રહી છે. મનરેગા યોજનામાં અગાઉ નેવું ટકા હિસ્સો કેન્દ્ર સરકાર, દસ ટકા રાજ્ય સરકારનો હતો. હવે નવા ફેરફાર મુજબ કેન્દ્રનો હિસ્સો ઘટાડી સાહીઠ અને રાજ્યનો હિસ્સો ચાલીસ ટકા કરવામાં આવ્યો છે. આ મામલે કોંગ્રેસે ચિંતા વ્યક્ત કરી છે.
ભારતીય જનતા પાર્ટી વીબીજી નામની વીબી ગ્રામ જી નામની એક યોજના રોજગારીની લઈને આવ્યા છે. ખાસ કરીને કોંગ્રેસ દ્વારા મનરેગા નામની એક યોજના ચાલતી હતી, જેની અંદર એનું નામ હતું મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી. તો સૌથી પહેલાં જે આ રોજગારી આપતો કાયદો હતો એમાં સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ એક પાપ કર્યું હોય તો એ મહાત્મા ગાંધી જે આપણા રાષ્ટ્રપિતા છે એનું નામ હટાવવાનું કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જે જે કોંગ્રેસે સારા કામ કર્યા છે, જે જે મહાનુભાવો છે એનું અપમાન કરવાનું કામ હંમેશા ભારતીય જનતા પાર્ટી કરે છે. આપ સૌ જાણો છો કે અમદાવાદની અંદર જે સ્ટેડિયમ છે એમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું, એ કાઢી અને નરેન્દ્રભાઈ મોદીનું નામ કરવામાં આવ્યું. એ જ રીતે સમગ્ર ભારતની અંદર શોષિત, પીડિત, ગરીબ.